થોડા સમય પહેલાં દિલ્હીથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રીએ એવી જાહેરાત કરી હતી કે ભાવનગરથી લોકસભાની સીટ ઉમેશ મકવાણાને સોંપાશે. એ વખતે એ પણ વાત થઈ હતી કે કોંગ્રેસને 18 સીટો અને આમ આદમી પાર્ટીને 8 સીટો મળશે, પરંતુ હવે 2 સીટો નક્કી થઈ છે, બાકીની 24 સીટો જે છે એ કોંગ્રેસને મળી છે. આ ગઠબંધન વિશે ભાજપને જે વિચારધારા કે તો ભાજપને શું કંઈક તકલીફ પડશે કે તો શું ફરક પડશે?
તકલીફ તો ભાજપને કોઈ નથી, પરંતુ કોંગ્રેસની તકલીફ સ્પષ્ટ દેખાઈ આવે છે. તમે જે વાત કરી કે થોડા સમય પહેલાં જાહેરાત કરી હતી, એટલે ગઠબંધન ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરે એ પહેલાં એમણે જાહેરાત કરી દેવી પડી કે આ બેઠક પરથી એ આ ચૂંટણી લડશે, અને એ જાહેરાતો નું અમલીકરણ એમના ગઠબંધને કરવું પડ્યું. અને બીજું કે કેટલી મજબૂરી કે કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પોતાના વતનની સીટ, કોંગ્રેસના તેઓ પક્ષ પ્રમુખ પણ રહી ચૂકેલા છે અને અત્યારના વર્તમાન પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પણ વતનની સીટ, આ બંને સીટો મજબૂરીમાં એમણે આપી દેવી પડી. ભારતીય જનતા પાર્ટીને આનાથી કોઈ તકલીફ નથી, પરંતુ તકલીફ કોંગ્રેસને એ છે કે કોંગ્રેસ પોતે તો 26 સીટો બે વખતથી તો જીતી શક્યું નથી, એક પણ સીટ જીતી શક્યું નથી. 26ની વાતો છોડીએ, પણ એક પણ સીટ જીતી શક્યું નથી, ત્યારે પણ આવી કોમ્પ્રોમાઇઝ એમણે મજબૂરીના ખાતર કરવી પડે એ બહુ મોટી બાબત છે. બીજું કે પક્ષ ને ગઠબંધનો કરવા પડે એ સ્વાભાવિક છે કે કોઈ પણ પક્ષો કરતા હોય છે, પરંતુ એ ગઠબંધન આખા દેશમાં અમલીકરણ થતું હોય છે. એનું ભારતીય જનતા પાર્ટીનું એનડીએ સાથેનું ગઠબંધન છે તો આખા દેશમાં એનું અમલીકરણ થાય, એવું નહીં કે કોઈ એક રાજ્યમાં થાય ને કોઈ એક રાજ્યમાં ના થાય. જે રાજ્યમાં કશું જ છે નહીં, ગુમાવવાનું બધું જ છે, ત્યાં આગળ કશું મળવાની શક્યતા નથી, ત્યાં ભાગ પાડી દીધા. દિલ્હીની અંદર પણ સાતે સાત લોકસભાની સીટો ભારતીય જનતા પાર્ટી પાસે છે અને ગુજરાતની અંદર પણ 26એ 26 ભારતીય જનતા પાર્ટી પાસે, ત્યારે ત્યાં ભાગ પાડ્યા. ત્યારે પંજાબની અંદર જ્યાં બંનેને એવું લાગે છે કે અમારે મેળવવાનું છે ત્યાં ભાગ નથી પડ્યા, ત્યાં ગઠબંધન નહીં, ત્યાં અલગ લડવાનું. એટલે આ ગઠબંધન ન કહી શકાય, આને ઠગબંધન કહી શકાય. અને એ પણ જેને કહેવાય કે સમય જોઈ અને સમય સૂચકતાવાળું ગઠબંધન, કે આ અહીંયા સમય અમારો છે તો અહીંયા કરવું નહીં, અહીંયા નહીં કરવું, એવું.
ભરૂચમાં વચ્ચે જ્યારે પૂર આવ્યું ત્યારે અહેમદ પટેલના દીકરી જે છે મુમતાઝે ત્યાં ફર્યા અને સ્વાભાવિક છે કે લોકસભાની ટિકિટ એમને મળી શકે એવી આશા હોઈ શકે. અને એવામાં જ્યારે હમણાં જેલમાં જઈને આવેલા ચૈતરભાઈ વસાવા કે જેમને ટિકિટ ત્યાં મળી છે, તો આ વિષયને લઈને ક્યાંક કદાચ ભાજપને ફાયદો હશે જે બાજુ.
ચૈતરભાઈ વસાવા જેલમાં જઈને આવ્યા, તમે વાત કરી, પણ ભારતીય જનતા પાર્ટી એ પૂછે છે કે આમ આદમી પાર્ટીનો એવો કયો નેતા છે કે જેલમાં ગયા વગરનો હોય? જે નથી ગયા એ જામીન ઉપર છે અને જે કદાચ બહાર ફરે છે એમની ઉપર નોટિસો ફરેલી છે. એટલે જેલ અને આમ આદમી પાર્ટી અને ક્રાઇમ અને આમ આદમી પાર્ટી એકબીજાનો પર્યાય છે, એક સિક્કાની બે બાજુ છે અને એમની સાથે રહેવાનું છે, એ સ્વાભાવિક છે. પરંતુ જે પ્રમાણે કોંગ્રેસે અહેમદ પટેલના દીકરીને ટિકિટ ન આપીને કોંગ્રેસે સમાધાન કર્યું, એ કોંગ્રેસ માટે કમનસીબી એટલા માટે છે કે કોંગ્રેસે એમના દિગ્ગજ નેતાના વતનની ટિકિટ આજે પણ સમાધાન કરી અને એવા પક્ષને આપવી પડી કે જે પક્ષ કોંગ્રેસને જ ગાળો દઈને મોટો થયો છે.
એક છેલ્લો સવાલ કે હમણાં જ્યારે વિધાનસભામાં વચ્ચે અમિતભાઈ ચાવડાએ એવું કહેલું કે આરએસએસની માનસિકતાવાળી જે સરકાર જે છે એ ગરીબોને ન્યાય નથી આપી રહી.
ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ આરએસએસની છે, એટલે રાષ્ટ્રવાદી માનસિકતા છે. આવું જ્યારે અમિત ચાવડા કહે ત્યારે અમને ગર્વ છે અમારી જાત ઉપર કે અમે આરએસએસની એટલે રાષ્ટ્રીયતાની માનસિકતા ધરાવીએ છીએ. અમે ખોટા બિનસાંપ્રદાયિકતા નામે ઢોંગ કરી અને હિન્દુ મુસ્લિમ કે ઓબીસી કે બીજી કોઈ અન્ય જ્ઞાતિઓ વચ્ચે વૈમનસ્ય પેદા કરવાનો પ્રયત્ન કરતા નથી, જે કોંગ્રેસે કર્યો છે.
તો આ પ્રકારે જે આવનારો સમય જે છે ગુજરાતની રાજનીતિમાં, લોકસભામાં, તમને શું લાગે છે આ વિષયને લઈને આ ગઠબંધન કેટલું ક્યાંક અસર કરશે? તમે શું વિચારો છો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.